જય શ્રી કૃષ્ણ. નારી તું નારાયણીનું કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નારી તું નારાયણી હોય, નારી તારો ધર્મ નીભાવજે. નારી તું નારાયણી હોય, નારી તારો ધર્મ નીભાવજે. સવારે ઉઠી ગણપતિને નમીએ સવારે ઉઠી ગણપતિને નમીએ ગણપતિ નમીએ રીધી સીધી મેળવીએ ગણપતિ નમીએ રીધી સીધી મેળવીએ ગણપતિ વિઘ્ન હરી જાય નારી તારો ધર્મ નીભાવજે. ગણપતિ વિઘ્ન હરી જાય નારી તારો ધર્મ નીભાવજે. લાભ શુભની લાગણી લેરાય નારી તારો ધર્મ નીભાવજે. લાભ શુભની લાગણી લેરાય નારી તારો ધર્મ નીભાવજે. સવારે ઉઠી કુળદેવીને નમીએ સવારે ઉઠી કુળદેવીને નમીએ કુળદેવી નમીએ દિવડો પ્રગટાવીએ કુળદેવી નમીએ દીવડા પ્રગટાવીએ ઉરમા અજવાળા થઈ જાય નારી તારો ધર્મ નીભાવજે. ઉરમા અજવાળા થઈ જાય નારી તારો ધર્મ નીભાવજે. કુળ દીપક દીવો બની જાય નારી તારો ધર્મ નીભાવજે. કુળ દીપક દીવડો બની જાય નારી તારો ધર્મ નીભાવજે. નારી તું નારાયણી હોય નારી તારો ધર્મ નીભાવજે. સવારે ઉઠીને ધરતી માતાને નમીએ સવારે ઉઠી ધરતી માતાને નમીએ ધરતી માતા નમીએ ને રસોડે જમીએ ધરતી માતા નમીએ રસોડે જઈ રસોઈ બનાવીએ રસોઈએ જઈ રસોઈ રે બનાવીએ રસોડું પવિત્ર બની જાય નારી તારો ધર્મ નીભાવજે. રસોડું પવિત્ર બની જાય નારી તારો ધર્મ નિભાવજે.
અન્નપૂર્ણા આપે આશીર્વાદ નારી તારો ધર્મ નિભાવજે. અન્નપૂર્ણા આપે આશીર્વાદ નારી તારો ધર્મ નિભાવજે. નારી તું નારાયણી હોય નારી તારો ધર્મ નિભાવજે. સવારે ઉઠી તુલસી માતાને નમીએ સવારે ઉઠી તુલસી માતાને નમીએ જીવન ધર્મનો જળ લોટો ચડાવીએ જીવન ધર્મનો જળ લોટો ચડાવીએ આંગણે ઈશ્વર રમી જાય નારી તારો ધર્મ નિભાવજે. આંગણે ઈશ્વર રમી જાય નારી તારો ધર્મ નિભાવજે. સોળે રણછોડ રમી જાય નારી તારો ધર્મ નિભાવજે. નારી તું નારાયણી હોય નારી તારો ધર્મ નિભાવજે. સવારે ઉઠી ગાય માતાને નમીએ સવારે ઉઠી ગાય માતાને નમીએ ગૌ માતા નમીએ ગોળ રોટલી રે આપીએ ગૌ માતા નમીએ ગોળ રોટલી રે આપીએ અન્ન પવિત્ર બની જાય નારી તું ધર્મ નિભાવજે. અન્ન પવિત્ર બની જાય નારી તારો ધર્મ નિભાવજે. તેત્રીસ કરોડ દેવ જમી જાય નારી તારો ધર્મ નિભાવજે. તેત્રીસ કરોડ દેવ જમી જાય નારી તારો ધન ધર્મ નિભાવજે. નારી તું નારાયણી હોય નારી તારો ધર્મ નિભાવજે. સાવિત્રી નારી હતા સતવાદી સાવિત્રી નારી હતા સતવાદી સાવિત્રી માએ ધર્મ નિભાવ્યા સાવિત્રી માએ ધર્મ નિભાવ્યા ધર્મ નિભાવીને જમ સાથે લડિયા ધર્મ નિભાવીને જમ સાથે લડિયા જમ સાથે જીતી રે જાય નારી તારો ધર્મ નિભાવજે. જમ સાથે જીતી રે જાય નારી તારો ધર્મ નિભાવજે. સતી તોરલે ધર્મ નિભાવ્યો સતી તોરલે ધર્મ નિભાવ્યો. ધર્મ નિભાવી ત્રણ કુળને રે તાર્યા ધર્મ નિભાવી ત્રણ કુળને રે તાર્યા સંતને જમાડી ત્રણ નાર રે તાર્યા સંતને જમાડી ત્રણ નરને તાર્યા જેસલને પલમાં કીધા પીર નારી તારો ધર્મ નિભાવજે જેસલને પલમાં કીધા પીર નારી તારો ધર્મ નિભાવજે. નારી તું નારાયણી હોય નારી તારો ધર્મ નિભાવજે. ફૂલોની મેકે છે બાગ ફૂલડા કોને ચડાવું ફૂલથી મેકે છે બાગ ફૂલડા કોને ચડાવું શંકરને ચડાવું પાર્વતીને ચડાવું શંકરને ચડાવું પાર્વતીને ચડાવું શંકર ગયા છે કૈલાસ ફૂલડા કોને ચડાવું શંકર ગયા છે કૈલાસ ફૂલડા કોને ચડાવું ફૂલોથી મેકે છે બાગ ફૂલડા કોને ચડાવું રામને ચડાવું સીતાને ચડાવું રામને ચડાવું સીતાને ચડાવું રામ ગયા છે વનવાસ ફૂલડા કોને ચડાવું રામ ગયા છે વનવાસ ફૂલડા કોને ચડાવું ફૂલોની મેકે છે બાગ ફૂલડા કોને ચડાવું ફૂલડા કોને ચડાવું કૃષ્ણને ચડાવું રાધાને ચડાવું કૃષ્ણને ચડાવું રાધાને ચડાવું કૃષ્ણ ગયા છે દ્વારકા રે ફૂલડા કોને ચડાવું ફૂલ કૃષ્ણ ગયા છે દ્વારકા રે ફૂલડા કોને ચડાવું ફૂલોથી મેકે છે બાગ ફૂલડા કોને ચડાવું ફૂલોથી મેકે છે બાગ ફૂલડા કોને ચડાવું બ્રહ્માને ચડાવું બ્રહ્માણીને ચડાવું બ્રહ્માને ચડાવું બ્રહ્માણીને ચડાવું બ્રહ્મા ગયા છે બ્રહ્મલોક ફૂલડા કોને ચડાવું બ્રહ્મા ગયા છે બ્રહ્મલોક ફૂલડા કોને ચડાવું ફૂલોથી મેકે છે બાગ ફૂલડા કોને ચડાવું વિષ્ણુને સડાવું ને લક્ષ્મીને સડાવું વિષ્ણુને સડાવું ને લક્ષ્મીને સડાવું વિષ્ણુ ગયા છે વૈકુંઠ ફૂલડા કોને સડાવું વિષ્ણુ ગયા છે વૈકુંઠ ફૂલડા કોને સડાવું ફૂલોથી મહેકે છે બાગ ફૂલડા કોને સડાવું ફૂલથી મહેકે છે બાગ ફૂલડા કોને સડાવું કુળદેવને સડાવું ગણપતિને સડાવું કુળદેવીને સડાવું ગણ ગણપતિને સડાવું ચડાવું સર્વને દેવ ફૂલડા કોને સડાવું સડાવું સર્વ રે દેવ આ ફૂલડા તેને સડાવું ફૂલોથી મહેકે છે બાગ આ ફૂલડા કેને સડાવું. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.